વિશ્વ માટે ભારત આસ્થાનું કેન્દ્ર છે. ભારતમાં અનેક રહસ્યમય મંદિરો આવેલા છે. વૈજ્ઞાનિકો પણ આ મંદિરોના રહસ્યો વિશે જાણી શક્યા નથી. તો ચાલો અમે તમને જણાવી દઈએ એવા જ એક રહસ્ય વિશે. ભારતમાં એક રહસ્યમય મંદિર આવેલું છે જ્યાં આજે પણ ભગવાન શ્રીકૃષ્ણનું હૃદય ધબકી રહ્યું છે. દેહ છોડ્યા બાદ બધા લોકોના હૃદયના ધબકારા પણ બંધ થઈ જાય છે, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણએ દેહ તો ત્યાગી દીધો હતો, પરંતુ તેમનું હૃદય આજે પણ ધબકી રહ્યું છે. આ વાત સાંભળીને તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ પુરાણોમાં આપેલી માહિતી અને કેટલીક ઘટનાઓથી તમે પણ આ સત્ય સામે માથું નમાવી શકશો. શરીરને ત્યાગવાની સાથે જ બધા લોકોના હૃદયની ગતિ પણ શાંત થઈ જાય છે, પરંતુ આ પોતાનામાં એક અનોખું રહસ્ય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ શરીર તો ત્યાગી દીધું, પરંતુ તેનું હૃદય આજે પણ ધબકી રહ્યું છે. સાંભળવામાં ઘણું અટપટું લાગી શકે છે, પરંતુ પુરાણોમાં આપવામાં આવેલી જાણકારી અને અમુક ઘટનાઓથી તમે પણ આ સત્યની આગળ નતમસ્તક થઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કે કઈ જગ્યાએ આજે પણ ધબકી રહ્યું છે ભગવાન શ્રીકૃષ્ણનું હૃદય. હૃદયમાં પ્રગટી રહી હતી લોક કથા અનુસાર જાણવા મળે છે કે જ્યારે ભગવાન શ્રી વિષ્ણુએ દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણના રૂપમાં અવતાર લીધો તો તે તેમનું માનવ રૂપ હતું. સૃષ્ટિના નિયમ અનુસાર આ રૂપનું મૃત્યુ પણ નિશ્ચિત હતું. તેવામાં મહાભારત યુદ્ધના છત્રીસ વર્ષ બાદ શ્રીકૃષ્ણ એ દેહ ત્યાગ કરી દીધો હતો, પરંતુ જ્યારે પાંડવોએ તેમના અંતિમ સંસ્કાર કર્યા તો શ્રીકૃષ્ણનું આખું શરીર તો અગ્નિમાં સમર્પિત થઈ ગયું, પરંતુ તેમનું હૃદય ધડકી જ રહ્યું હતું. અગ્નિ બ્રહ્મના હૃદયને સળગાવી ના શકી. પાંડવો આ દ્રશ્યને જોઈને આશ્ચર્યચકિત રહી ગયા. આકાશવાણી થઈ કે આ બ્રહ્મનું હૃદય છે, તેને દરિયામાં પ્રવાહિત કરી દો. પાંડવોએ શ્રીકૃષ્ણના હૃદયને દરિયામાં પ્રવાહિત કરી દીધું. શ્રીકૃષ્ણના હૃદય એ લીધું જ્યારે આવું રૂપ. કહેવામાં આવે છે કે જળમાં પ્રવાહિત શ્રીકૃષ્ણના હૃદયે એક લઠ્ઠાનું રૂપ લઈ લીધું અને પાણીમાં વહેતા વહેતા ઓડિશાના દરિયા કિનારે પહોંચી ગયું. તે રાત્રે ત્યાંના રાજા ઇન્દ્રદ્યુમ્નને શ્રીકૃષ્ણએ સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે તે એક લઠ્ઠાના રૂપમાં દરિયાના કિનારા પર સ્થિત છે. સવારે જાગતા જ રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન શ્રીકૃષ્ણની જણાવેલી જગ્યા પર પહોંચ્યા. ત્યારબાદ તેમણે લઠ્ઠાને પ્રણામ કર્યા અને તેને પોતાની સાથે લઈ આવ્યા. લઠ્ઠામાંથી જ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીની મૂર્તિનું નિર્માણ વિશ્વકર્માજી એ કર્યું હતું. આ જગ્યાએ ધબકે છે શ્રીકૃષ્ણનું હૃદય. ભગવાન શ્રી જગન્નાથની મૂર્તિ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે અને દર પંદર અને ઓગણીસ વર્ષ બાદ તેને બદલવામાં આવે છે. તેને નવકલેવર અને પુનર્જન્મની સાથે પણ જાણવામાં આવે છે. જ્યારે પણ આ વિધિ નિભાવવામાં આવે છે તે સમયે આખા શહેરની વીજળી કાપવામાં આવે છે. ત્યારબાદ મૂર્તિ બદલવા વાળા પૂજારી ભગવાનના કલેવરને બદલે છે. આ સમયે પૂજારીની આંખો પર પટ્ટી બાંધવામાં આવે છે અને હાથમાં કપડાં વીંટવામાં આવે છે. કહેવાય છે કે આ મૂર્તિની નીચે આજે પણ શ્રીકૃષ્ણનું હૃદય ધબકી રહ્યું છે. આ રીતે ધબકી રહ્યું છે શ્રીકૃષ્ણનું હૃદય. ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય બદલતા સમયે આંખો પર પટ્ટી, હાથમાં મોજા અને આખા શહેરની વીજળી બંધ કરવા પાછળ એવી માન્યતા છે કે જો કોઈએ ભૂલમાં પણ તેને જોઈ લીધું તો તેનું મૃત્યુ થઈ જશે. આ જ કારણ છે કે નવકલેવરની વિધિ નિભાવતા પહેલા ખૂબ જ સાવધાની રાખવામાં આવે છે. મૂર્તિ બદલવા વાળા પૂજારીઓ જણાવે છે કે જ્યારે પણ આ પ્રક્રિયા થાય છે તો તે સમયે એવું લાગે છે કે જેમ કે કલેવરની અંદર સસલું કૂદી રહ્યું હોય. જો કે હાથમાં પણ કપડાં બાંધેલા હોય છે તો સ્પષ્ટ રીતે કની ખબર નથી પડી શકતી. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.